ચીકુડીનો છાંયો છે ને તો બધા બકરા છાંયા આવવા મળ્યા છે.
શેર તો શેર છે ગામડું એ ગામડું.
હિરલબેનના સોંગ સાંભળો તમે, આ મોટામાં મોટા સિંગર.
પછી એક
એ આ આ ઘેટા નહીં તે આ હિરલબેનનું સોંગ સાંભળી ને જો ઊંઘ આવવા માંડી હતી તે બધા આમ શાંતિથી નીંદર.
ગાય ઓલી શું કે આપડી વાસળી જેવા સ્મૂથ ન હોય
એવું ન હોય, આ છે ને આ નકરું આને હાલવાનું હોય ને એટલે આને માટી ઉડે એટલે એનું ઓલી.
નહીં ચા આમાં ને પીવી નાખી દીધી ને શેર તો શેર છે ગામડું એ ગામ ભલે લંકામાં ગાડના
અહીંયા અમરવાડીમાં પાવાના છે ગાડ. આમ જો ઓલા ભાઈ છે ને એ બધે તગારા મૂકી દીધા છે અને હવે બધા ગાડને પીવડાવવાની શરૂઆત કરવાની છે.
ગાડના દૂધનો ચા
કા ઉત્તમભાઈ, તમે બકરીના દૂધની ચા પીધી, કેવી લાગી તમને?
અમે પીને અમને મજા આવી, બહુ મજા આવી, અમને બહુ મજા આવે.
બહુ મજા આવી તમને? વાડીએ બહુ મજા આવે? તમે ગાડી પાડી. આપણી વાડીમાં ગાઢ ચરાવવા માટે આવ્યા છે તો પ્રકાશભાઈ આ બકરાને વાગેલું છે ને તો ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી છે. જો જો બકરું છે એના પગે વાગેલું છે તો આપણે પ્રકાશભાઈ ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી છે. જો બકરું બિચારાને બહુ હેરાન થતું હશે.
બસ બસ હવે બસ.
જો આ બળતું હોય ને ભાઈ, એના
હમ
ઉપર હજી પાટો બાટો લગાવી દેવાનો કઈ કે
હમ સાત ને બેટા ઘડીક
એને અગ્નિ થાય તો એ
વાગેલું છે એને પગ ઉપર ટા હજી થોડોક પાવડર નાખી દે એટલે થોડુંક ભીના જેવું થઈ જાય.
લાઈ તો પાવડર રાખીને
પાટાની સુવિધા નથી એટલે પ્રકાશભાઈ જે કોટનનું કપડું અહીંયા વાડી પર હતું એ લગાવીને પાટો બાંધી દે છે.
મૂકી દે. આ પગ આને પકડી રાખ.
બાકી બકરા અહીંયા જો વાડીએ બહુ બધા આવ્યા ને તો એમાંથી એક બકરી છે અને વગાડેલો છે તાર, તો એની ટ્રીટમેન્ટ કરી નાખી છે પ્રકાશભાઈએ. પાટો અવેલેબલ નથી એટલા માટે આ કોટનનું કપડું લઈ લીધું છે પાટા માટે. બસ મૂકી દે.
બસ મૂકી દે.
બિચારો
ઓકે, રેડી થઈ ગયું છે.
ખેમ ખેમી મૂકશે આપણે પગ હેઠો થોડીક અગ્નિ થઈ ગઈ હોય ને.
એ ઘડીક તો ન મૂકે, એ સાત છે.
આનો આમ તો ભાઈ જો કેટલું સરસ બકરું દોવે છે. કલા છે કલા.
કે તો રોજ આવશે ને સોંગ મૂકવું પડે, બ્લોગ ઉતારશે.
ભાઈ છે ને એણે આ બકરી દોઈ છે. અને જો અમાર વાડીમાં જ્યારે આવ્યા ચરવા તો બધાનું કેવું એવું છે, પપ્પાનું ને એનું, કે બકરીનું દૂધ હોય ને એ ઔષધિથી ભરપૂર હોય, કારણ કે ઊંટ હોય ને એ આકડો ન ખાય અને બકરી એક મમ્મી કાકરો ન ખાય, બાકી બધું ખાઈ જાય. એટલે છે ને બકરીના દૂધમાં ફૂલ ઔષધિ હોય. એટલે જો આ આ નાના બાળકોને પણ દૂધ પાવામાં આવે ને તો આ બહુ ગુણકારી કહેવાય.
અને બકરીનું દૂધ આપણી પાસે હંમેશા ગાયોનું દૂધ હોય, પણ આજે બકરીનું દૂધ આવી ગયું છે.
ગાઈઝ, હમ લોગ અમારા સસ્તા સ્વિમિંગ પુલમાં આવી ગયા છીએ અને આપણે ચાર કલાકનો ચેલેન્જ વિડીયો રાખવાનો છે, પણ એ આપણે બે દિવસ પછી રાખશું. ઉત્તમભાઈ અરે, અને આજ તો ઉત્તમભાઈને બીક લાગતી આ અમારા સસ્તા સ્વિમિંગ પુલમાં, એને લાવ્યા છે પેરાણે નાવા.
અને એને ગામડે એટલે જ આવવું હોય, કારણ કે
એને ગામડે એટલે જ આવવું હોય ઉથલનું પાથલ કરવા. ને એની પાસે આપણે નિરણ ખડકા
વેકેશન પડે એટલે ભાગામ ભાગ ગામડા ભેગા.
એ તું હાથ લઈ લે, હાથ લે તું.
બાદકડા, એ બાદકડા બાદકડા. મહાદેવ, કેમ છો બધા? મજામાં છો? અને અત્યારે આપણા શેડના જે પતરા હતા એ અત્યારમાં આવી ગયા છે અને ભાઈની લોકો જો ઉતારે. અત્યારમાં આવી ગયા છે પતરા. અત્યારમાં ઉતારવાનું કામ કરી દીધું છે ચાલુ અને પતરા ચડાવવાના જ બાકી છે. તો શેડ રેડી થવાની ફૂલ તૈયારી છે. ભોલે, એવું કેટલી વાર લાગશે શેડ બનતા? હે સાની ગાપુસા ફેંકવા નાખે, પછી કામ ચાલુ થાય ઉપર.
બાવીસ કઈથી મહિનો જોઈએ.
ને એટલું તો રેડી થઈ ગયું છે કામ, જો પતરા ચડાવવાના. તો ફાઇનલી અત્યારમાં આવી ગયા છે. હવે ધીમે ધીમે શેડ બનવાની શરૂઆત થઈ જાય, કેમ કે લોખંડ ફિટિંગ તો થઈ ગયું છે. આપણે એમ એટલું બધું કંઈ બોલતા ન આવડે અને એ બધું કામ ચાલુ છે. અને પછી ફિટિંગ થઈ જાય પછી આપણે શું કે પીસીસીની તૈયારી કરવાની છે, પુરાણ ને એવું બધું. અને ધીમે ધીમે આગળ હું તમને બતાવીશ અપગ્રેડ શું શું નવું ગૌશાળામાં કામ ચાલશે એ અને આ બધું છે. તો છેલ્લા ફિટિંગ કરી દે, કાલથી તો શાયદ ચાલુ થઈ જાય પતરા ફિટિંગનું કામ. અને ચાલો થોડોક એવો સારો વાઢવાનો છે આવડો, એ ખરી પૂરું કરી નાખીએ. અને થોડુંક તો હું અગાઉથી વાઢી ગઈ, કેમ કે ગાયને લીલે લીલી નિરણ થઈ જતી. અને હવે આપણે ઓલું કટકીમાં જે કરસા પાઈન કર્યા હતા ને એ પાવાના, એ શું કે એ વાઢી નીરવાના રોજ ચાલુ કરવાના છે. અને આ લાસ્ટ છે તો એટલું હવે વાઢી નાખીએ. વીડિયો ઉતારના હે, આપ દેખ સકતે હો, ફોન કી ઉતાવળ કરતે હે. ફાઇનલી આવી ગયા છીએ અને અત્યારનો નજારો તો હજી કામ ચાલુ છે. પ્રકાશભાઈ કો દેખો. એ ઉત્તમભાઈ, એ ઉત્તમ, અહીં જો તો ટ્રેક્ટર રાખવા ન મેળવ કાં તો જો આવું કંઈક છે બધો નજારો. અને આમે આપણા ઉત્તમભાઈ આરામ કરે છે. જો
જય માતાજી, નર મહાદેવ.
હર હર મહાદેવ બધાને, કેમ છો બધા? ઉત્તમભાઈ સુરત થી આવી જશે. મિલ્કિંગ હે કામ ચાલુ. લાવો લેવરાવું.
જો હવે ગાઈસ, અમારા ઉત્તમભાઈ દેખે એ દેખો, એની પાસે પ્રકાશભાઈ બેઠા છે અને અહીંયા કામ ચાલુ કે આવો છે. અને આપણા મીનાક્ષી દીદી જો, એ મીનાક્ષી જી કેસે હો આપ?
બસ अच्छे है.
अच्छे हो आप?
યસ,
बहुत अच्छे हो का अच्छे हो?
बहुत अच्छे है.
અત્યારે શું કરો છો તમે?
અત્યારે બસ બધી જ ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને ગાયો માટે ચારો પણ આવી ગયો છે અને હમણાં ગાયોને નીરી દેશું. ગોપી,
એ હમારે ગોપીજી.
યસ, ये है હમારી ગોપી. અને બધા વાછરું અત્યારે છૂટા છે. જો અહીંયા જો ચિત્રા અને રુદ્ર અને
અહીંયા જો કરે છે જો.
અને બસ બસ વાડીની મોજ માણી રહ્યા છે. અને અમારા નાના ભાઈ છે ને, એને વાડીએ એટલો રહેવાનો હરખ છે કે તમે વાત જવા દો. આવ્યો ત્યારનો બે દિવસથી એ એવું કે બેન વાડીએ રસોઈ બનાવી, બેન વાડીએ રસોઈ બનાવી. પણ એવું છે કે વાડીએ રસોઈ નથી બનાવે એવું. આરે અત્યારે આપણી પાસે ટાઈમ નથી, કારણ કે આપણે જે નવી ગૌશા ગૌશાળાનો જે નવો શેડ છે એ નવો શેડ અત્યારે બની રહ્યો છે, તો ત્યાં આગળ કામ છે, સાથે વાડીનું પણ કામ છે, સાથે ગાયોનું પણ કામ છે. એટલે આપણે એટલો બધો ટાઈમ નથી, એટલે વાડીએ રસોઈ નથી બનાવતા. પણ આપણે જો આ બધા આ બધી બધું થઈ જશે, કામ પૂરું થઈ જાય પછી ફ્રી થાવ એટલે આપણે રસોઈ વાડીએ જ બનાવવાની.
વાડીએ જ રહેવાનું છે અહીંયા.
યસ,
અત્યારમાં આવો સમય થાય એટલે ઘરે જવાનું મન જ ન થાય થાય એવું છે.
ઈચ્છા જ ન થતી. હા.